Botad કરદાકાંડને લઈ અને raju karpada અને pravin ramની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારબાદ તેમને 3 દિવસના રિમાન્ડ ઉપર કરવામાં આવ્યા હતા, પણ હવે તેમના 3 દિવસના રિમાન્ડ પૂરા થયા છે અને તે bhavnagar જેલ ભેગા કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Botad કરદાકાંડને લઈને મામલો મેદાને હતો. આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ખેડૂતોને ન્યાયની માંગણીઓ કરી રહ્યા હતા. તેમજ raju karpada દ્વારા botad હળદર ગામે મહાપંચાયતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો સહિત લોકો અને આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં હાજર રહ્યા હતા. ત્યારબાદ raju karpadaની અટકાયત કરવામાં આવી હતી ને તેમજ raju karpada અને pravin ramની ત્યાંથી પથ્થરમારો થયો. ત્યારબાદ પોલીસે ત્યાંથી લાઠીચાર્જ કર્યો અને 85 જેટલા લોકોની ત્યાંથી ધરપકડ કરી લેવામાં આવી હતી. તે ધરપકડ બાદ અનેક એવા ખેડૂતો જે નિર્દોષ હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી ને તેમની સાથે સાથે pravin ram અને raju karpada બંનેની ધરપકડ કરી લેવામાં આવી હતી. તે અનશન ઉપર અમદાવાદ બેસવા જતા હતા, પણ ત્યાં તેની પહેલા જ પોલીસે તેમની ધરપકડ કરી લીધી હતી ને ત્યારબાદ તેમને 3 દિવસના રિમાન્ડ ઉપર મૂકવામાં આવ્યા હતા, જે રિમાન્ડ હાલ તેમના પૂર્ણ થયા છે અને આની ઉપર ફેસલો આવ્યો છે. તેમને હાલ આજે bhavnagar જેલમાં રવાના કરવામાં આવ્યા છે અને તેમનો જેલવાસ આજથી શરૂ થયો છે. ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અનેક વાર આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેની ઉપર ગુના દાખલ કરવામાં આવે છે. જ્યારે pravin ram અને raju karpada ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને મારહાનીના ગુના ઉપર તેમને આજે આ જેલવાસ તેમનો ભોગવવાનો ચાલુ કર્યો છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ raju karpada અને pravin ramના ઘરે પણ જઈ જઈ અને તેમના લોકોને આશ્વાસનો આપી રહ્યા છે. તેમજ આજે જે bhavnagar જેલમાં તેમને રવાના કરવામાં આવ્યા છે તેમના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
ભાઈ મિત્રો સાઈડમાં રહેજો. હા ભાઈ, કોઈ બે મિનિટ ઉભા રહો. હું આવું છું મિત્રો, થોડા ઉપર ચડી જાઓ એટલે કોઈ ગાડી વાડીનું થોડું થોડું નવું કઈ બનાવો. મિત્રો થોડા
બે.
ભાઈ માણસો પેલા થોડા દબાવો છોકરાઓ.
તો ભાઈ, આપણે આ બાજુ સરકાર નહીં આપો તો કેમ?
અને તેમજ જોવાનું એ જ હવે રહ્યું આ સમગ્ર ઘટનામાં કે આપણે જોયું હતું કે ચૈતર વસાવાને પણ ભૂતકાળમાં આ જ ગુના ઉપર તેમની પણ ધરપકડ કરીને તેમને પણ જેલવાસ ભોગવ્યો હતો. ત્યારબાદ pravin ram અને raju karpada હવે તેમને આ જ ગુના હેઠળ તેમને પણ જેલમાં મોકલવામાં આવ્યા છે, રવાના કરવામાં આવ્યા છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી ફરી એકવાર તેમના નેતાઓને છોડાવવા માટે કેટલું ઝઝૂમી રહ્યું છે તે આવનારો સમય બતાવશે અને raju karpada અને pravin ramને જામીન ક્યારે મળશે તે પણ આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયો છે અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.